ઝઘડિયા તાલુકાના તલોદરા ગામના સામાજિક આગેવાન દિનેશ વસાવાએ ગામના યુવાનો અને બાળકોને કપડાં અને ફટાકડાનું વિતરણ કરી દિવાળી મનાવી. લોકોના જીવનમાં અજવાળું પાથરવાનો દિવસ એટલે દિવાળી. આ પર્વ નિમિત્તે સમગ્ર દેશ રોશનીથી ઝળહળી ઉઠતો હોય છે. દિવાળીના પર્વ નિમિત્તે ઝઘડિયા તાલુકાના તલોદરા ગામના સામાજિક આગેવાન દિનેશભાઈ વસાવા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામના યુવાનો અને બાળકોને કપડાં અને ફટાકડાનું વિતરણ કરી એક સરાહનીય કાર્ય કર્યું હતું. આ વિતરણ કાર્યક્રમમાં ગામના અનેક પરિવારો જોડાયા હતા. દિનેશભાઈ વસાવાએ આ તકે સૌને દિવાળીની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી અને કહ્યું હતું કે દિવાળી એ માત્ર રોશનીનો નહીં પણ એકબીજા સાથે ખુશીઓ વહેંચવાનો તહેવાર છે. સમાજના યુવાનો અને બાળકોને આ રીતે મદદરૂપ થઈને તેમના ચહેરા પર સ્મિત જોવું એ મારા માટે સૌથી મોટી ખુશી છે. તેમણે વધુમાં કહ્યું હતું કે આ કાર્ય અમે દર વર્ષે કરતા રહીશું, જેથી દરેક બાળકો નવા કપડાં અને ફટાકડા સાથે ખુશીથી દિવાળીની ઉજવણી કરી શકે. આ કાર્યક્રમથી બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને સમાજમાં એક સકારાત્મક સંદેશ પહોંચાડાયો હતો. વધુમાં દિનેશભાઈ વસાવા હર હંમેશ સામાજિક કાર્યોમાં અગ્રેસર રહે છે અને જરૂરિયાતમંદ લોકોની મદદ માટે હંમેશા તત્પર રહેતા હોય છે.